રવિવારે મોહિની એકાદશી. મહર્ષિ વશિષ્ઠે શ્રીરામને કહ્યું અને શ્રીકૃષ્ણે અર્જુનને આ વ્રત વિશે કહ્યું. આ રહી કરો પૂજા. રવિવાર ઓગણીસ મે એ વૈશાખ મહિનાની એકાદશી છે, જેને મોહિની એકાદશી કહે છે. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃતની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ દશમી તિથિના આગલા દિવસથી એટલે કે દશમીની રાત્રિથી ઉપવાસના નિયમોનું પાલન કરવું જોઈએ. આ વ્રત દરમિયાન માત્ર ફળો જ ખાવામાં આવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં હોવાથી આ દિવસ ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ અને દાન કરવા માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે અનુશાસન સાથે કરેલી પૂજા અને દાન અનેક યજ્ઞો જેટલું ફળદાયી છે. આ એકાદશી વ્રત સત્યયુગથી ચાલી આવે છે. સત્યયુગમાં કૌટિલ્ય ઋષિએ શિકારીને આ વ્રત વિશે જણાવ્યું હતું. ઉપવાસ કરવાથી શિકારીના પાપ નાશ પામ્યા. આ પછી ત્રેતાયુગમાં મહર્ષિ વશિષ્ઠે શ્રીરામને આ કથા સંભળાવી. પછી દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણએ અર્જુનને આ વ્રત વિશે જણાવ્યું. ત્યારથી મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. પૂજા અને વ્રતની પદ્ધતિ. એક. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠો અને સ્નાન કરો. સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. બે. ભગવાનની મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવો અને વ્રતની પ્રતિજ્ઞા લો. ત્રણ. ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરો. પંચામૃત અને જળથી મૂર્તિનો અભિષેક કરો. ચાર. પીળા ફૂલ અને તુલસીના પાન અર્પણ કરો. ધૂપ અને દીપથી આરતી કરો. પાંચ. મીઠાઈઓ અને ફળો અર્પણ કરો. રાત્રે ભજન કીર્તન કરો. મોહિની એકાદશીનું મહત્વ. એવું માનવામાં આવે છે કે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરવાથી માનસિક અને શારીરિક શક્તિ મળે છે. આ વ્રતથી આસક્તિ સમાપ્ત થાય છે, તેથી તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. કેટલાક ગ્રંથોમાં કહેવાયું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી ગાયનું દાન કરવા સમાન પુણ્ય મળે છે. આ વ્રતથી તમામ પ્રકારના પાપો દૂર થાય છે અને આકર્ષણ વધે છે. આ વ્રત રાખવાથી કીર્તિમાં વધારો થાય છે.